છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શિવજ્યોત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
Chhatrapati_Shivaji_Maharaj કી જય! જય ભવાની, જય ભવાની. મહારાષ્ટ્ર યુવક મંડળ રંગમહેલ દર વર્ષની જેમ આ વર્ષે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આજે સવારે 9 વાગે ભૂતનાથ ભવનાથથી આપણે રંગમહેલ સુધી આ શિવજ્યોતની બાઇક રેલી યાત્રાનું આયોજન કરેલું હતું. તે અત્યારે શિવજ્યોત અહીંયા પહોંચી છે અને અહીંયા અત્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ થશે અને 11 વાગે મહિલા માટે હળદી કુંકુનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અને અમે દર વર્ષની જેમ આ વર્ષની બી શિવજયંતિ ઉત્સવ જોરદાર અમે ઉજવીએ છીએ અને આપણા સનાતન ધર્મની ફેલાવો થાય એના માટે આપણે શિવાજી મહારાજના વિચારો અને એમના કાર્યો બધાએ પર્યંત પહોંચે એના માટે અમે આ બધા પ્રયત્ન કરીએ છીએ. અને નવું યુવાને એટલો ઉત્સાહ છે કે દર વર્ષની જેમ ઉત્સાહ વધારો થતો જાય છે અને આપણે હિન્દુ ધર્મનું આ કાર્ય આપણે કાયમ આવી રીતે કરતા રહીશું. મારું નામ રાજુભાઈ મરાઠા.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.